Hello friends, good morning, Ram Ram અને Vipul Hetu વ્લોગ્સમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશો કે આજે આપણે ક્યાં છે, તો ઘરે છે બેસેલા અને અત્યારે વરસાદ આવી રહ્યો છે. અત્યારે ભર ઉનાળે આઠ તારીખ થઈ અને આજે ત્રણ દિવસથી લગાતાર વરસાદ આવતો છે અને બધાની ખેતીવાડીમાં પણ ખૂબ જ નુકસાન થઈ ગયું. આ વખતે જો કેરીનો પાક આવેલો હતો જેનો, તેને પણ ખૂબ જ નુકસાન અને દવાને એવું છાંટેલું હોય તેમાં પણ નુકસાન છે. તો બધાની વાત લાગી ગઈ છે ખેડૂત લોકની ફ્રેન્ડ્સ. અત્યારે ખબર નહીં કુદરત શું કરી રહ્યું છે. હવે વરસાદ ખૂબ જ આવતો છે અત્યારે ભર ઉનાળે. આજે તો મેની આઠ તારીખ થઈ, હવે ખબર નહીં આગાડી કેટલા દિવસ વરસાદ આવશે. અગિયાર તારીખ સુધી શાયદ આગાહી આપેલી છે, તો વરસાદ આવશે ત્યાર સુધી. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, તમને હું દેખાડાવું અત્યારે વરસાદ કેટલો આવી રહ્યો છે આ બાજુ. અને તમે જોઈ શકો છો આ બાજુ બધા કપડાના બધા હુકાવા નાખી દીધેલા છે. ભર ઉનાળે આપણે અહીંયા ઘરમાં કપડાં સુકાવવા પડે તો એ પરિસ્થિતિ આવી ગઈ ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો પછાડી આ વરસાદ આવી ગયો છે. વગર વગર ચોમાસે વરસાદ ચાલુ છે અત્યારે, કરવાનું શું? તો તમે જોઈ શકો છો આ છે વરસાદનું કારણે બધું ભીનાઈ રહેલું છે બધું આ બાજુ અને ઠંડક થઈ ગઈ છે જાણે. પણ અત્યારે જે ખેતીમાં જેનું ખેતીવાડી, મોટી મોટી ખેતીવાડી, નાના ખેતીવાડીવાળા જે દવાને એવું કલમ ઉપર છાંટેલું કેરી કેરી આવવા માટે, તેનું પણ ખૂબ જ નુકસાન થઈ જવાનું તેવું છે. કેમ કે અત્યારે કંઈ ભાવ આવશે નહીં, વરસાદના કારણે કેરીનો ભાવ થોડો ડાઉન થઈ જતો હોય એટલે બધું નુકસાન જ છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો આપણી સ્ટાર સિટી પણ ભીના લાગે છે, તે બાજુ એક્ટિવા અને આ બાજુ આ ગાડી પણ ભીનાઈ બધી છે. અને તમે જોઈ શકો છો અહીંયા અત્યારે ભર ઉનાળાના અંદર વરસાદ જો આવે એટલે ચોમાસું પડશે ત્યારે જ્યારે પાકને જરૂર હશે વરસાદની ત્યારે વરસાદ નહીં આવશે. કરવાનું શું? તમે જોઈ શકો છો બિન બુલાએ મહેમાન છે આ વરસાદ. તો ફ્રેન્ડ્સ, અત્યારે લગ્નની સિઝન પણ ચાલી રહી છે. અત્યારે ખૂબ જ લગ્ન છે મે મહિનાના અંદર અને વરસાદ એનું કામ કરવાનું ચાલુ કરી રાખ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો પછી ફરીથી પાછો વરસાદ ખૂબ જ નીકળી આવ્યો છે. અહીંયા જોઈ શકો છો વાદળ ફૂલ ભરેલું લાગતું છે અને બધાની ઘરે જેના લગ્ન છે તેની તો વાત લાગી જવાની છે ફ્રેન્ડ્સ. ખૂબ જ ઉમંગથી લગ્ન કરતા હોય અને તેમાં પણ આ વરસાદ જો આવતો હોય તો કરવાનું શું? મે મહિનાના અંદર વરસાદ ચાલુ થઈ ગયો. તો ફ્રેન્ડ્સ, તમને અમારા વ્લોગ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.